એક હાથેક વર્ષનો દીકરો, એક હાથેક વર્ષનો દીકરો રોજ નિહાળે જાય. આ નિહાળમાંથી એનો થેલો લઈને પાછો ઘરે આવે, પણ એક દિવસ ઘરે આવીને એની માને પૂછે છે કે માં, મને કહે ને કે મારો બાપ કોણ હતો, મારો બાપ ક્યાં છે? અને એની માં એના માથા ઉપર હાથ મૂકીને એટલું કહી દે કે બેટા, તને કાલ કહીશો. અરે માં, મારે મારા બાપને જોવો છે, મને મારા બાપની પાસે લઈ જા ને, મને નિહાળમાં છોકરાઓ ખીજવે છે કે તારે તો કોઈ બાપ નથી, તું તો નબાપો છે. અને તે દિવસે ક્ષત્રિયાણી એક રાજપૂતાણીએ દીકરાના માથે ઉપર હાથ મૂકીને એટલું કીધું કે બેટા, હું કાલ તને તારા બાપુ પાસે લઈ જાઉં હો. દીકરો બીજા દી નિહાળ જાય, ફરી નિહાળથી પાછો આવે અને ફરી માને પગે લાગીને એટલું કહે કે માં, તે કીધું ને કે કાલ લઈ જાઉં, હવે મને કહે ને, મને મારો બાપ બતાવ્યો ને. વળી એ જનેતા જગદંબાઓ રાજપૂતાણી નિજ પોત સોતે બાલ પાલને મેં રઘુનાથ કે ગાયન ગાવતી થી, કહી જ્ઞાન ગીતા સમજાવતી થી, ભાઈ મોત કા સાવ ભુલાવતી થી, અને ઘર અંબિકા થી રન કાલિકા થી, સોઈ હિન્દ કી રાજપૂતાનિયા થી. એક ક્ષત્રિયાણી એના દીકરાને વળી મનાવે કે બેટા, હું કાલ બતાવી. છ છ મહિનાના વાણા વાઈ ગયા, પણ એક દિવસ એ દીકરો નિહાળમાંથી આવી ત્રપેલ ત્રાંબા જેવી લાલ ઘૂમ આંખ અને દફતરનો ઘા કરીને એટલું કીધું કે માં, તું રોજ મને કહે છે ને કે હું તને તારો બાપ બતાવી, તને તારા બાપ પાસે લઈ જાય, હવે જો તું મને મારા બાપની પાસે ન લઈ જાય ને તો હાજે ખાવા નહીં ખાવું, અરે માં, હું પાણીએ નહીં પીવું. અને માને એમ કે દીકરો નાનો છે ને, હમણાં માની જાય. માં એને પાણીનો કળશો લઈને દઈ આગળ, પણ દીકરો પાણી નથી પીતો. હાજનું વાળું તૈયાર કર્યું, થાળી, એ દીકરાની આગળ ભોજન લઈ લીધું. અને એ દિવસે દીકરાએ ખાવાની નો પાડી કે ના માં, જ્યાં સુધી તું મને મારા બાપની પાસે નહીં લઈ જાય ને, મને એટલું કહી દે કે માં, મારો બાપ કોણ હતો, ત્યાં સુધી હું ખાવાનું નહીં ખાઉં. એ માં આમથી આમ પડખા ફરે. રાત વીતી ગઈ ને હવારનો હુરજ નારાયણે કોર કાઢી, ભલે ઉગ્યા ભાણ ભાણ તિહારા લઉં ભામણા, પણ જીયણ મરણ લગમાણ તું રાખજે અમારી કશ્યપ રાવ. ત્યાં તો હવારનો હુરજ નારાયણ ઉગે અને એ જગદંબા એ ક્ષત્રિયાણી પોતાના દીકરાની આંગળી પકડી ધીરા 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 ડગલા ભરતી હાલનું આપણું સોમનાથ અને સોમનાથના પટાંગણમાં લઈ જઈ અને દાદા હોમૈયાનાથના મંદિરના સામે આંગળી કરીને જનેતાએ દીકરાને એટલું કીધું કે બેટા, સામે દેખાય ને તારો બાપ.
પણ નાનો દીકરો ક્ષત્રિયનો દીકરો હરિયલ ઘરે ના હોય અને જેના વાડામાં કુંજરડા ફરે, પછી એને વયની વાટું ન હોય, કેહર બચાને કાગડા. એને પોતાની જનેતાએ સોમનાથના મંદિરના સામે આંગળી કરીને કીધું કે બેટા, પેલો સામે દેખાય એ તારો બાપ. અને તે દિવસે નાનકડા બાળકે એની જનેતાને એટલું કીધું કે માં, એટલી તો મને ખબર પડે છે કે જે સામે દેખાય ને એ દાદો સોમનાથ છે. અરે મારો તો બાપ છે, પણ આખી દુનિયાની, આખી જગતનો એ બાપ છે એટલી મને ખબર છે. પણ માં, મેં તને એમ પૂછ્યું છે કે મારો બાપ કોણ છે? અને તે દિવસે આ દેશની જગદંબા, આ દેશની આર્ય નારી દીકરાના માથા ઉપર હાથ મૂકીને એટલું કીધું તું કે બેટા સાંભળી લે કે જે દિવસે દુનિયાના બાપને જરૂર પડી ને એ દિવસે જે માથું દેવા માટે આવ્યો ને આ પાળીઓ જોઈ લે, આ વીર હમીરસિંહ ગોહિલ તારો બાપ છે. સાહેબ, દુનિયાના બાપને જે દિવસે જરૂર પડી, આ દાદા હોમૈયા નાથનું મંદિર વિધર્મીઓ તોડવા માટે આવ્યા અને પોતાના લીલા માથા વધેરીના ધરતીના માથે ધરબી દીધા એ વીર હમીરજી ગોહિલ. સાહેબ, આજ પણ સોમનાથના પટાંગણમાં જાઓ ને એનો પાળીઓ ઊભો છે. અરે સાહેબ, ઇતિહાસને વાંચ્યા પછી કહું છું કે દાદા સોમનાથ માટે એટલા ભૂદેવો કપાયા કે જેમની જનોઈનું વજન કરવામાં આવે ને તો હવા મણ જનોઈ થઈ હતી સાહેબ, એટલા તો ભૂદેવો કપાઈ ગયા છે.